Junagadhમાં લોકસભાની ચૂંટણી માટે હાલ રણસિંગુ તો ફૂંકાઈ ગયું છે, ચૂંટણીની તારીખ પણ નક્કી છે, પણ જ્યારે વાત કરવામાં આવે Junagadhના લોકોની કે એની શું વાત છે અને શું રજૂઆત છે, તમે જોઈ શકો છો કે જે રીતે પાછળ હું દ્રશ્ય બતાવું છું એ ફાટકના દ્રશ્યો છે. આ જ ફાટક તમે જોઈ શકો છો, જે ફાટક છે આ જ ફાટકની બરાબર પાસે અગાઉ વિધાનસભાની ચૂંટણી સમયે એક હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યું હતું, એક બેનર લગાડવામાં આવ્યું હતું, ફાટક મુક્ત junagadh, આવતી ચૂંટણીમાં આ ફાટક નહીં હોય, ફોટો પાડી લેજો, આવા વાયદાઓ પણ થયા હતા. પણ જ્યારે અહીંની શું હકીકત છે એ આપણી સાથે જે લોકો છે એને જ પૂછીશું. સૌપ્રથમ આપનું નામ જણાવશો?
અમૃત દેસાઈ, junagadh.
અમૃતભાઈ, જે રીતે લોકસભાની ચૂંટણીની વાત આવે અને ફાટકની વાત આવે તો શું લાગે છે, કેવું કામ થયા છે, શું છે?
Actual Junagadh Visavadar Amreli line છે, મીટર ગેજ લાઇન, એને બ્રોડગેજ કરવા માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે. ત્યારે Junagadhની પ્રજાએ એક માંગણી કરી હતી કે આ લાઇનને બાયપાસ કરીને પ્લાસાથી શાહપુર જોડી દેવામાં આવે તો શહેરના ગીચ વિસ્તારમાંથી પસાર થતી લાઇન નીકળી જાય, ખૂબ મોટો ખર્ચ બચી જાય અને સાથે સાથે ટ્રાફિકની ગંભીર સમસ્યામાંથી પણ મુક્તિ મળે. આ દિશામાં એક આંદોલન થયું, એક સમિતિ બની અને ખૂબ મોટી એમાં એક સફળતા પણ મળી છે. પરંતુ હવે Junagadhની પ્રજાની જે અપેક્ષા છે એ છે કે જે કોઈ સાંસદના ઉમેદવાર આવે કે જે કોઈ સાંસદ માટે લડવા આવે એણે Junagadhની પ્રજાને પ્રોમિસ આપવું પડશે કે આ વચ્ચેથી ગીચ વિસ્તારમાંથી પસાર થતી રેલવે લાઇન સો ટકા બહાર કાઢશે, ગરનાળા મુક્ત junagadh બનાવશે, કારણ કે Junagadhની ભૌગોલિક સ્થિતિ જોતા ગરનાળા શક્ય નથી અને જો ગરનાળા બનાવવામાં આવે તો junagadh ખૂબ અંધકારમય સ્થિતિમાં ફસાઈ જાય અને ગરનાળાને કારણે ખૂબ મોટી મુશ્કેલી ઊભી થાય. એટલે આવા સંજોગોમાં ગરનાળા અમારે નથી જોતા. એટલે પિલર પર બનાવે કે દિવાલ પર બનાવે પણ ગરનાળા બને એ ક્યારેય મંજૂર નથી. એટલા માટે અમારી એક માંગણી છે કે આ લાઇનને બાયપાસ કરવામાં આવે અને પ્લાસાથી શાહપુર જોડી દેવામાં આવે તો સ્વાભાવિક રીતે બધા જ પ્રશ્નો સોલ્વ થઈ જાય, રેલવે લાઇન નીકળી જવાને કારણે ટ્રાફિકની સમસ્યા પણ હલ થઈ જાય અને આ કામ સાંસદનું છે. એટલે આ ચૂંટણી જે છે સાંસદની હોવાને કારણે Junagadhની પ્રજાની અપેક્ષા જે કોઈ સાંસદના ઉમેદવાર આવે એની પાસે સો ટકા હોય અને હોવી જોઈએ.
અમૃતભાઈ, જ્યારે વાત કરવામાં આવે સાંસદની તો અત્યારના જે સાંસદ છે એ બે બે ટર્મથી ચૂંટાઈને આવેલા છે, દસ વર્ષથી આ કામ માટે છે, તો આ આ માટે પહેલા ક્યારે તમારા વિચારો હતા, એના પણ વિચારો હતા કે કામ નથી થયા કે શું વાત છે?
આ માટે આ વિષય જ હમણાં આવ્યો છે, એટલે કે ધારાસભાની ચૂંટણીમાં આવ્યો. ત્યાં સુધી આ લાઇન બ્રોડગેજ થવાનો કોઈ પ્રશ્ન હતો જ નહીં. ધારાસભાની ચૂંટણી પછી આ લાઇનને બ્રોડગેજ માટે મંજૂર થઈ છે એવી વાત આવી, એટલે સ્વાભાવિક રીતે અમે લોકોએ ઘણા બધા લોકોએ ભેગા થઈને એક સમિતિ બનાવીને માંગણી કરી કે આ લાઇનને જો બાયપાસ કરવામાં આવે, એટલે સાંસદે ત્યારે સમિત સહમતિ પણ આપી, એવું નથી કે સહમતિ નથી આપી, પરંતુ રેલવે બાબુએ એટલું કીધું કે આને અમે ગરનાળા બનાવશું. અગિયાર ગરનાળાની એક અમને યોજના બતાવી અને અમને જે પ્રેઝન્ટેશન બતાવ્યું એમાં પણ junagadhની અવદશા થાય એ પ્રકારનું પ્રેઝન્ટેશન હતું. એટલે એનો અમે ખૂબ વિરોધ કર્યો, જામીને વિરોધ કર્યો. ત્યારે સાંસદશ્રીની જે નીતિ હતી એ નીતિ સામે હું હજુ પણ નારાજગી વ્યક્ત કરું છું અને કરીશ, કારણ કે એની નીતિ રેલવે બાબુઓ તરફી હતી, junagadhની પ્રજા તરફી નહોતી. એટલે સ્વાભાવિક રીતે અમારી નારાજગી છે, હતી ને રહેશે. હા, હજી પણ એક વાત છે કે જે કોઈ સાંસદના ઉમેદવાર આવે, એ ભાઈ શ્રી રાજેશભાઈ રિપીટ થાય તો અમને કોઈ વાંધો નથી, પ્રજાને કોઈ વાંધો નથી કે સ્વાભાવિક કોઈને વાંધો નથી, પણ અમારી જે માંગણી છે છે રહેશે ને રહેવાની છે.
ડબલ એન્જિનની સરકારની વાત આવે છે તો પછી સાંસદ શા માટે કામ નથી કર્યું?
વાત એ જ છે કે ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની વિષય નથી. પોતાની જે અંદરની આવડત જે છે એને રેલવે બાબુઓ ઉપર હાવી થઈને જે કામ કઢાવવું જોઈએ એ નથી કઢાવી શક્યા, એ દુઃખની બાબત છે.
આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ જોડાઈ ગયા છે, આપણે એમને પણ પૂછશું કે ભાઈ શું વાત હતી.
તે છેલ્લી ધારાસભા પછી એ જે બ્રોડગેજ લાઈન ફેરવાની હતી ત્યારે એવું કહેવામાં આવેલું કે ભાઈ આ બ્રોડગેજ લાઈન થાય છે એટલે ફાટકલેસ થશે અને ગરનાળાના મોટા મોટા ચિત્રો અગિયાર ગરનાળાના બતાવવામાં આવ્યા હતા. હવે ગરનાળા ભૌગોલિક પરિસ્થિતિ મુજબ junagadhના કોઈ પણ રીતના એક્સેપ્ટેબલ છે નહીં, કારણ કે ચોમાસામાં આપણે જોયું કે ગયા ચોમાસામાં જ જે હોનારત થઈ હતી આ જ વિસ્તારમાં, આપણે જ્યાં ઊભા છીએ એ જ વિસ્તારમાં બહુ મોટી હોનારત થઈ હતી અને તંત્ર ઘણું પાછું પડ્યું હતું. એટલે આ ગરનાળા તો કોઈ પણ જગ્યાએ પ્રશ્ન, કોઈ પણ શક્યતાઓ છે જ નહીં આ એક્સેપ્ટેબલ કોઈ પણ લોકો માટે. એટલે જે હવે પછીના જે સંસદના જે ઉમેદવાર આવે, જે કોઈ પણ હોય, એણે એક વર્ષ એક વાત મગજમાં ગાંઠ બાંધી લેવી પડશે કે junagadhની આ પ્રાથમિક માગણી છે, આ junagadhની જનતાની માગણી છે, આ કોઈ બે ત્રણ વ્યક્તિની માગણી નથી. એટલે જ્યાં જનતાની માગણી હોય ને ત્યાં સાંસદ સભ્યના ઉમેદવારે બાંહેધરી આપવી પડશે કે આ રસ્તા વચ્ચેથી જે લાઈન જાય છે એને કાઢી અને સાપુર પ્લાસવા સાપુર જોડાણ કરે તો જ કંઈક જનતાને એવી બાંહેધરી આપવી પડશે, એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
ફરીથી બીજા કોઈ આવશે એટલે અત્યારના જે સાંસદ છે રિપીટ નહીં થાય એવું તમારું કહેવાનું છે, અથવા તો જે સાંસદનો અહીંયા કંઈક ફોટો પણ લાગ્યો હતો અને કંઈક બેનર પણ લાગ્યું હતું, તો એનું શું છે?
એ ફોટોને બેનર લાગ્યો હતો કે ભાઈ આવતી ચૂંટણીમાં ફાટક નહીં હોય, એ તો સરકારી તંત્રનું આખો વહીવટ છે, કેન્દ્ર સરકારનો છે, એટલે એ સમજી શકાય એ વાત છે કે કદાચ એ લોકોએ એફર્ટ કર્યા હશે અને એ લોકો થોડાક ધીમા પડ્યા હશે અથવા તો થોડીક ક્ષમતામાં ઉણા ઉતર્યા હશે એટલે એ લોકો નહીં કરી શક્યા હોય સમયસર કામ. ચાલો એ એક્સેપ્ટેબલ છે કે ભાઈ સમય થોડોક લે છે, સમય લે છે તો સમયનો હવે મોડું થયું જ છે, તો પછી હવે આ મૂળ મુદ્દો છે ને એ મૂળમાંથી જ ઉખાડીને ફેંકી દેવાની જરૂર છે. બીજું રિપીટ થશે કે નહીં રહે એ ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન છે, એટલે એ પાર્ટી નક્કી કરશે અને રિપીટ કરશે તો પબ્લિકને એની સામે કોઈ પ્રોબ્લેમ નથી, પણ એણે અમને વચન આપવું પડશે કે આ લાઈન હવે નહીં હોય, આવતી ચૂંટણીમાં આ લાઈન નહીં હોય એવું વચન આપવું પડશે.
આવું આવું વચન તો બેનરનો ફોટો પાડીને નોંધી લેજો એવું પણ આપેલું છે.
હા, પણ એ એ એક વસ્તુ કે એ એક વર્ષ થયું છે અને આપણે કદાચ એવું સમજીએ કે આપણે એને એક ચાન્સ હજી આપીએ, હાલો કે ભાઈ કાંઈ વાંધો નહીં, એક વર્ષમાં કદાચ તમારાથી નથી થયું, પણ તમારે આ લાઈન કાઢવા માટે પોઝિટિવ રહેવું હોય તો જ તમે junagadhની વાત કરજો, બાકી ના કરતા.
ભરોસાની ભાજપની સરકાર આવું પણ કહેવાય છે. લોકો આજની તારીખે પણ ભરોસા ઉપર છે. જ્યારે આપણી સાથે બીજા વ્યક્તિ છે એને પૂછીએ,
ગઈ ચૂંટણીની અંદર જે ફાટકલેસની વાત થઈ હતી એ બરાબર છે, એ ટેકનિકલ એમની પાસે જે માહિતી હશે એને આધારે એમને કહ્યું હશે. હવે junagadh એવું માગે છે કે ફાટકલેસની સાથે junagadhની મધ્યમાંથી આ રેલવે લાઇન મુક્ત જ junagadh થવું જોઈએ. એના માટેના અન્ય વિકલ્પ વિચારવા જોઈએ. અને વિકસિત ભારતની જ્યારે પરિકલ્પના લઈને મોદી સાહેબ આગળ વધતા હોય ત્યારે વિકસિત junagadh માટે junagadhના લોકો આવું સપના સેવે તો એમાં કાંઈ ખોટું નથી. અને એમના સ્વપ્નને સુસંગત રીતે જ્યારે વર્ષો પહેલાં જ્યારે આ junagadh શહેરની બહાર આ લાઈન હતી, હવે junagadhની મધ્યમાંથી આ લાઈન પસાર થાય છે, ત્યારે જ્યારે આ નવું જ કરવાની વાત આવતી હોય ત્યારે આ લાઈનને અહીંયાથી બહાર ખસેડી અને અન્ય વિકલ્પમાં વિચાર કરીએ તો એમાં કંઈ ખોટું નથી અને junagadhનો વિકાસ તો જ શક્ય છે.
તમે એવું કહો છો કે જે વિઝન તમારી પાસે છે એ સાંસદ પાસે નથી?
ના, એવું હોઈ શકે છે, પણ એમને કયા કારણો છે એની આપણને ખબર નથી. અમે અમારી વાત મૂકીએ છીએ, અમે junagadhની લાગણી મૂકીએ છીએ કે આ junagadhની મધ્યમાંથી પસાર થતી રેલવે લાઈનને તમે અહીંથી હટાવો. જ્યારે આ બાબત ઉખડી છે ત્યારે
નેવું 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 વ્યક્તિઓની સમિતિ બની છે, નેવું થી પણ વધુ વ્યક્તિઓ જોડાયા છે, નેવું લોકોનો એક વિઝન છે, તો શું આ વિઝન સાંસદ નથી નોંધતા?
બરાબર છે, બરાબર, તો એને નોંધ લેવી જોઈએ, એને નોંધ લેવી જોઈએ કે junagadhની લાગણી શું છે, માગણી શું છે.
એટલે આ લોકો જે છે એ ખરેખર બુદ્ધિજીવી લોકો છે એવું પણ કહેવાય છે.
સો ટકાની વાત છે. બુદ્ધિજીવી ને junagadhનો જનરલ વર્ગ છે, આમાં બુદ્ધિજીવી પણ છે ને જનરલ વર્ગ પણ છે.
કેવા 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 લોકો છે? કેવા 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 લોકો છે?
બધા સારા લોકો, ડોક્ટરો છે, વકીલો છે, બુદ્ધિજીવીઓ છે, વેપારીઓ છે, બધા સારા લોકો છે. અને બધાનો એક જ મત છે કે junagadhની મધ્યમાંથી પસાર થતી રેલવે લાઈનને બહાર કરી અને એના અન્ય વિકલ્પ વિશે વિચારો. એક જ વસ્તુ વિશે ના વિચારીએ કે ગરનાળા કે પિલર ઉપર આપણે આ લાઈન કરીએ, junagadhની મધ્યમાં જ લાઈન રહે એવું જળ, એવી કોઈ માન્યતાને આપણે પ્રાધાન્ય ના આપવું જોઈએ.
પણ જ્યારે પદાધિકારીઓ છે, નેતાઓ છે, એ આ જડબુદ્ધિથી અને પોતાના જડ નિર્ણય થોપી નાખવાની વાત કરે છે, તો આગામી ચૂંટણીમાં શું કરશો તમે?
એ તો એમણે પાછું રિકન્સિડર કરવું પડે. હજી સુધી તો એ બાબતમાં કોઈ નિર્ણય લેવાનો નથી. આજની એક હાઈકોર્ટની બેન્ચનું પણ એક આવ્યું છે કે વન્ય પ્રાણી સિંહને માટે થઈને એમને પણ વિચારવું જોઈએ. તો આ બધા ઘણા બધા પાસાઓ છે અને એમાં junagadhને તો જે લગતો જે સ્પર્શતો પ્રશ્ન છે, junagadhની મધ્યમાંથી રેલવે લાઈન ન જોઈએ.
જે રીતે વાત કરી ગરનાળાઓની, ગરનાળા નથી જોતા, પણ junagadhની સાથે સાથે અંદર જે મધ્યમાં રેલવે લાઈન છે એ પણ નથી જોતી. ફાટક મુક્ત junagadhની વાતો કરવામાં આવે છે, પણ ક્યારે આ ક્યારે થશે? આજની તારીખે પણ લોકો ભરોસા ઉપર જીવે છે. શા માટે આ બધું શા માટે છે? આના પ્રશ્નો હાલ લોકો પાસે છે અને લોકો આ સવાલો પણ ઉઠાવી રહ્યા છે. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.